ગામ આસ્તા માહ્યાવંશી ફળિયામાં આવેલ પરમપૂજ્ય દયારામ બાપાના સમાધિ મંદિરે આનંદ ઉલ્લાસથી ગુરુપૂર્ણિમા મહોત્સવ ઉજવાયો. હાંસોટ તાલુકાના આસ ગામમાં માહ્યાવંશી ફળિયામાં આવેલ સંત શ્રી દયારામ બાપા આનંદધામ આસ્તા મુકામે ગાદીપતિ શ્રી ખાલબ બાપાના સાનિધ્યમાં આનંદ ઉલ્લાસથી ગુરુપૂર્ણિમા મહોત્સવ ઉજવાયો હતો. ગામ આસ્ટા, અમરોલી, કોસંબા, હાંસોટ, સારંગપુર, અંકલેશ્વર, તરસાડી, ઓભા, કલમ, ઉકાઈ, વ્યારા, સોનગઢ, નવસારી, નાગધરા, હલદરવા, કંસાડ, બારડોલી, મુનસાડ, કિમના ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. ગુરુપૂર્ણિમાનું મહત્વ વડીલ શ્રી રમણભાઈ પટેલ કંસાડે સમજાવ્યું હતું. મહાપ્રસાદીના દાતા શ્રી અરુણભાઈ નાયક નવસારી, મીઠાઈ પંકજભાઈ લાકડાવાળા બારડોલી, મંદિર શણગાર કમિટીના વડીલ શ્રી રમણભાઈ પટેલ કંસાડ તરફથી વ્યવસ્થા કરવામાં આવી હતી. આષ્ટા ગામની મહિલા મંડળ તરફથી ભજનની રમઝટ બોલાવી હતી. સૌ ભાવિક ભક્તોએ આરતી, ભજન, સત્સંગ અને મહાપ્રસાદીનો લાભ લઈ જીવનની ધન્યતા અનુભવી હતી. સંત દયારામ આનંદધામ સમાધિ મંદિર, આસ્તા.